પધારો પ્લીઝ. એ એ એ ભાઈ ભાઈ ભાઈ, ઓહો, આહા, ભાઈ ભાઈ. આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનોમાં વરસે ને. આજ આનંદ, આજ ઉછળંગ, આજ નેનોમાં વરસે ને, અને સુતરિયા પરિવારને આંગણે આજે કંચન વર્ષા મેં. મને ખબર છે આમાં તાળીઓ પાડવાની હોય, પણ તમારા હાથમાં આઈસ્ક્રીમ છે, એટલે તાળી પડાય જાય તો આઈસ્ક્રીમના ફોદા ઉડે જાય ને તમારો કોટ બગડશે. અને પાછા સંજયભાઈએ કલર કાળો પસંદ કર્યો છે, એટલે કાળામાં ધોળા ડાઘા દેખાય બહુ. હે, 5 મિનિટ ઉતાવળ રાખો ને મારા વાલા. ખૂબ સરસ મજાનું આજનું રૂડું આયોજન. આપણા ગામડા ગામમાં વઢકણી હાહુ હોય ને, એ ભેંસને આમ થાપો મારી ભેંસ દોવા બેહે, પછી આખી ભેંસ દોવાઈ જાય ને પછી એના દીકરાના વહુની કે બટા વહુ, તા કે હવ હવ ઘડીક ડોકા પાડવા આવો, એમ ઘડીક ડોકા પાડવા આવ્યો છું. એટલે ઘરનું ઘર છે. જોકે આ તો સૂફી સંધ્યાનો કાર્યક્રમ, અને સૂફી સંધ્યાના કાર્યક્રમમાં આવો ડાયરો ગોઠવાય એટલે કેડબરી યારે કઢી ખાવા જેવું કામ છે. એટલે સૂફી સંધ્યા ડાયરો એટલે આમ તો ઇઝરાયલ ને ગાઝા પટ્ટા જેવું કામ છે આ બધું.
પણ આપણે ઘડીક મોજ કરશું. હજી આપણે ભાઈને સાંભળવા છે, બહુ સારા ગીત ગાયા, એના ગળાને એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. ઉલ્લી ઉલ્લીને ગાતા હતા, બહ બહાટી બોલાવી. હા, પણ હવે હું તમને ઘડીક આનંદ કરાવીશ, કારણ કે આમ તો ગામડામાં માણા ભેગું કરવું હોય ને તો એક તહેવાર જોઈએ. ગામડામાં માણા ભેળું કરવા તહેવાર જોઈએ, શહેરમાં માણા ભેળું કરવા માટે રવિવાર જોઈએ, અને વગર કારણે માણા ભેગું કરવા જમણવાર જોઈએ. પણ લગ્નમાં આવું માણા ભેગા કરવા માટે સારો વ્યવહાર જોઈએ સાહેબ. અને એવો આ સુતરિયા પરિવારનો વ્યવહાર, જો કે એક એકના હૈયામાં એવો હરખ છે. અને અમારે સુકનશ્રીમાં તો 6 મહિનેથી તૈયારી હાલે છે. અમારે અસ્મિતાબેનોના, સંજયભાઈનો, ભૂપતભાઈનો ભાવ બધાનો એવો હતો, જમાવટ કરી. સંજયભાઈ મને વરસ પહેલા કહેતા કે ધ્રુવલના લગ્ન એવા કરવા છે, 3-4 દી બહાટી બોલાવી છે. એમાં કાલ પમદી તો બધા દિબ્બી દિબ્બીને જમાડ્યા, સાંજે પાછા પાઉં ભાજી ને પુલાવ ને એટલું બધું ખવડાવ્યું, સવારમાં મ્યુનિસિપાલિટી વાળા કનેક્શન કાપી નાખ્યું. તો અમારે કુંભઘડા મેકવાનો પ્રશ્ન આવ્યો. જો કે એટલું બધું સરસ મજાનું આયોજન, પણ એક આવો પરિવાર, જ્યારે પરિવારથી મોટું કોઈ ધન નથી, માની છાયાથી મોટી કોઈ છાયા નથી, ભાઈથી સારો કોઈ ભાગીદાર નથી, બહેનથી સારી કોઈ શુભચિંતક નથી, અને પત્નીથી સારું કોઈ મિત્ર નથી, અને પરિવાર વગરનું જીવન એ જીવન નથી. આમ તો આપણું જીવન છે ને એક વિઝિટ કાર્ડ છે. આપણું જીવન એ વિઝિટ કાર્ડ છે. માતા પિતા એ આપણું ઓળખ કાર્ડ છે, આપણા બાળકો એ આપણું રેશન કાર્ડ છે, પણ આ પરિવાર છે ને એ આપણું આધાર કાર્ડ છે, યાદ રાખજો. તો એવો જ્યારે પરિવાર અહીં ભેળો થઈને આવો લગ્નનો મહોત્સવ ઉજવતા હોય, જો કે કાલે પણ સરસ મજાનો રાસ ગરબાનો કાર્યક્રમ છે, અને અત્યારે એટલી બધી સુવિધા થઈ ગઈ છે. 4-5 ડોહલા તો હમણાં ઊભા વાતો કરતા થઈ કે આપણા લગ્ન 40 વર્ષ પહેલા થઈ ગયા. હા, એ કાકા મને કહેતા હતા, મને કે અમારા પરિવારની અંદર બધા માવા બહુ ખાય છે, એનું તમે કંઈક કહેજો. તમે કહો છો નથી ખાતા, પણ 4 જણા મારી સામે ઊભા સોળતા હતા.
હા, માટે આખો આવો પરિવાર ભેળો થયો છે. એટલે હું તો બહેનોને કહું છું, જરા કહેજો આ લોકો માવા ઓછા કરે, કયો તમે કરે. તમારું માનશે, અમારું કોઈ માનતા નથી. નથી માનતા? એટલે ભાઈ આ લોકોનું માનો તમે જરા. અને માવો ખાવો હોય તો દૂધનો માવો ખાવ ને. અને મને એ ખબર પડતી નથી, 1.5 વર્ષ છોકરું ધાવણ મૂકી દે, તમારે માવો નથી મેકાતો. હા, આ તમને લગ્ન ગીત ગાવો ને ત્યારે માવા ઉડાડી નાખજો, આપણે પૈસા નથી ઉડાડવા. કે લાવ્યા છો ઉડાડવા માટે? ખીચામાં હું ઢોરા ભાળું છું, પણ મેં કીધું પૈસાના ડટ્ટા હોય કે હાબુ હોય શી ખબર. હમણાં સંજયભાઈ એક જગ્યાએ હું ગયો ને તો મેં એક ભાઈને કીધું, મેં કીધું તમે કયા સાબુથી નાવો છો? તો મને કે ડવ લક્ષ લાટા. હા, ઇકો જરા ઓછું કરજો અને થોડું ખોલજો. તો મેં ભાઈને કીધું, મેં કીધું તમે કયા સાબુથી નાવો છો? મને કે ડવ લક્ષ લાટા. એટલે મેં કીધું કાં ડવ આવે, કાં લક્ષ આવે, કાં લાટા આવે, ડવ લક્ષ લાટા ભેગો કેમ? એ કે મારી દીકરી ડવથી નાય, મારો દીકરો લક્ષથી નાય, અને મારા ઘરના છે ને એલો ગારિયા ધારના લાટા આવે ને માથું ધોવાના એનથી નાય. પછી ત્રણેય સપત્રી વધે ને મારા તો ભેગો કરીને બનાવે ડવ લક્ષ લાટા. એટલે અહીંયા હું જે ટાઇલ દેખાય એ ડવ લક્ષ લાટા વાળા. અને હું તો કહું છું બેનોને આવા હાબુ ન બનાવો તમે, જાવા દો સપતરા વધે. હા, હમણાં એક જગ્યાએ કાર્યક્રમમાં ગયો ને, રિસોર્ટમાં કાર્યક્રમમાં, તો આયોજક મને કહેતા, મને કે ઉતારા કેવા છે ભાઈ? મેં કીધું ઉતારા બહુ સારા છે, પણ તમે બાથરૂમમાં હાબુ કેવા મેક્યા છે, ફીણ જ નથી વળતા. અરે મને કે તમને 5 સ્ટાર હોટલમાં ઉતારો આપ્યો, હાબુ તો સારા છો ને, હાલો બતાવો. તો હું રૂમમાં લઈ ગયો, બાથરૂમમાં લઈ ગયો. મેં કીધું જો હાબુ પડ્યો, તમે કેવા મેક્યા છે, ફીણ જ નથી વળતા. મને કે ક્યાં છે બતાવો? મેં આ રહ્યો. મને કે હાબુ નથી, હાબુ મેકવાનું ખોખું છે, ખોલ અંદર હાબુ હોય. એવા અદ્ભુત હાબુ નીકળ્યા છે, ખોખાય તમે જોવો અત્યારે. હા, અમારે મારો પાલતાણા કાર્યક્રમ હતો ને, પાલતાણા કાર્યક્રમ પૂરો કર્યો, બાજુમાં બીજું ગામ છે, ત્યાં બીજો કાર્યક્રમ હતો, એટલે ગરડા ન આવ્યો અને ન્યા ન્યા હોઈ ગયો. મેં કીધું બીજે દી એક ગામમાં જઈને કાર્યક્રમ કરીને પછી વહી આવ્યો, ખોટે ખોટું ટ્રાવેલિંગ કરવું. તો નાનકડું ગામ, મેં કીધું ભાઈ હું કાંઈ સામાન હારે નથી લાવ્યો, અહીંયા વાળાનું હોય તો બોલાવી દો ને, દાઢી કરી નાખું. તો ના કાંઈ દુકાન ન હોય, ઘરે બોલાવે. તો ઓલો આવ્યો ઠેલી લઈને અને મને બેહાર્યો ખુરશી ઉપર. તો દાઢી કરવા માટે આમ પાણી તો છાંટ્યું, પછી હાબુ લઈને થૂક્યો હાબુ ઉપર ને કહેશો મને. એટલે મેં કીધું કાંઈક રીત હોય. તો મને કે આ તો મહેમાન છો ને એટલે હાબુ ઉપર થૂક્યો, નકર આમ ડાયરેક્ટ થૂકવું છું કે.
હા, હે ગામ નો કહેવાય, પછી કાર્યક્રમ બંધ થાય. હા, એક તો આની ઉપર બેઠા છીએ, એમાં હીરાન ધંધો છે સાફ થઈ ગયો છે, એમાં જે સીવીડી આવ્યું છે. એક ભાઈ મને કહેતા હો, મને કે સીવીડી ટકશે કે નહીં? મેં કીધું નહીં ટકે. મને કે શેની ઉપરથી તમે કહો છો? મેં કીધું જો પેલા આપણે રેકોર્ડો આવતી સાંભળવાની, રેકોર્ડો ન ટકી, પછી ઓલી પટ્ટીવાળી કેસેટો આવી એ ન ટકી, પછી સીડી ન ટક્યું, પછી ડીવીડી ન ટક્યું, પછી વીસીડી ન ટક્યું. મેં કીધું સીવીડી થોડું ટકશે? અને એ કેસેટો સાંભળે સાંભળે આપણે બધા, જો કે આ તો અત્યારે એટલી બધી ટેકનોલોજી છે. એકવાર અમારા જાને દાદા સાઉન્ડ એને જોરદાર તાળીથી વધાવો. સરસ્વતી સાઉન્ડ સંજયભાઈ જો કે 25-30 વર્ષ જૂનો ધંધો છે એને. અને અમારા સાજિંદાઓને એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ, કે 7 વાગ્યાના વાટ જોવે છે. હા, પણ હવે તમને ઘડીક આનંદ કરાવશે. એટલે હું વાત ઓલી કેસેટ નહીં કરતો હતો. પેલા આપણે પટ્ટીવાળી સાગર સાહેબ કેસેટો આવતી. આ તમારા ભાણિયાભાઈ સાગરભાઈને એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. એને મને 2-3 ફરમાઈશ કરી છે, એ કે સરકારી વગાડજો મારી નોકરીનું, લગ્ન ગીત 2 વગાડજો. પણ લગ્ન ગીતે તમને સંભળાવીશ, પણ આપણે દેશી સ્ટાઇલમાં બધી. હા, હું છે ને દેશી માણસ છું. આ હું છે પીઝા ને બર્ગર ને આડાવડું બધું વયું ગયું. હવે આની પાસે ભાખરી, બાજરીનો રોટલો, ચાનો કપ. આપણે દેશી આનંદ કરવાનો છે. એટલે કેસેટની વાત કરતો તમને. પહેલા આપણે ઓલી કેસેટો ટેપમાં વગાડતા આનંદ કરતા, એમાં હેડ ખરાબ થાય એટલે કેસેટ જે ઘૂંસવાઈ જાય બરોબર. આમ ભજન વાગતું હોય ને, એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાસ કાંઈ ન જાણું, એમાં પટ્ટી ઘૂંસવાય, કાંઈ ન જાણું રે. તમને નવું લાગે છે તો તાળીઓ પડો. હવે આઈસ્ક્રીમ ખૂટી ગયો. આ હું સંબંધના હિસાબે આવ્યાનું કારણ એવું નહીં તાળીઓ નહીં પાડવાની. સંજયભાઈ મને કે આપણે સૂફી સંગીતનો કાર્યક્રમ રાખ્યો છે, 8 વાગે ચાલુ કરવાનો છે અને 1 વાગે એવું છે હાંકવાનો છે, કે વચ્ચે આ લોકોને કલાકનો વોલ્ટ આપવો પડશે. તો મેં કીધું આપણે નાવા ધોવા કાંઈ જવા હે નહીં. તો મને કે તમે કલાક લેશો? મેં તો વાંધો નહીં, ઘરની ઘંટી છે, ગમે તે ઢોકળા ભોળીને ખવાય. એટલે આનંદ કરવાનો છે. અને વળી પાછું એ કેસેટની પટ્ટી પછી ખોલવાની, વળી લાંબી કરવાની, સીધી કરીને વળી પાછ ચડાવવાની, વળી ટેપ ચાલુ કરો. હજી કરમ ધર્મ ના જોડ્યા બળદિયા અને ધીરજની લગામ તાળ, પાછું હટવાઈ જાય.
એટલે આમાંથી બહાર નીકળ્યા. અને સીવીડીની વાત તમને કરતો હતો હું, અમારે થોડું થોડું હીરાનું કામ હાલે ને, એટલે મેં કીધું રિયલ કાંઈ પોહાતું નથી ભાઈ, એટલે લઈને થોડુંક સીવીડી બનાવું. તમારો એક મિત્ર છે, એની પાસે 3 કેરેટ સીવીડી લાવ્યો, બનાવ્યું, 1 કેરેટ તૈયાર આવ્યું. મેં કીધું દલાલને કેરેટના પડીકામાં કાંઈ નહીં થપો, હલો હું બજારમાં જાઉં વેપારીને બતાવતો આવું. તો વેપારી ઘોડેથી મેં કીધું કે 1500 રૂપિયા આવે. પણ મેં કીધું 3500 મૂળ કામ પડે છે. મને કે 1550 કોક માગે ને તો આપી દેજે, બાકી આ હીરા 1600ના નથી. તો મેં કીધું તને આપું મૈદુર પર આમ કહ્યું, એની કરતાં તો નારાયણ મુનિ દેવના ચરણોમાં મંદિરનો પધરાઈ દઉં. કેરેટની ચીઠી બનાવી. પછી હું આવ્યો, મેં કીધું ભગવાનના મંદિર જ નાખી દઉં. મંદિરના ગેટમાં આમ ચાવા ગયો ને ત્યાં પછી મને વિચાર આવ્યો, મેં કીધું મંદિરના ગલ્લામાં નાખી દઈશ તો બ્રહ્મચારીને કાંઈ ખબર નહીં પડે, એ કચરામાં જવા દેશે. તો મંદિરના ગેટે એક ભિખારી ઉભેલો, મેં કીધું ભિખારીને વાટકામ નાખી દઉં, એના છોકરા સાઈઝ ભેગા થાય. મેં પડીકું ખોલીને ભિખારીને વાટકામ નાખ્યો, તો ભિખારી આમ જોઈને કે સીવીડી લાગે છે. તો મેં કીધું એટલે તને સીવીડી કેમ ખબર પડે? કે પેલા મિની બજાર 50 ઘંટે હાંકતો હતો. આ સીવીડી ભાઈ, જોકે આ તો હીરા સિવાયના ધંધા હોય, આવા આવા પ્રોગ્રામો કરીએ કે 3-3 ને 4-4 દિવસના. બાકી અત્યારે કંઈ હીરાવાળાનું કામ નથી ભાઈ, ઢીલું પડી ગયું. જોકે હું હીરાવાળા હોય તો રાજી રહેજો, હું હીરા ધંધા જોડાણેલો છું, પણ હવે લાગે હોય 100% આમાં વયું આવવું પડશે. હા, બાકી એમાં કાંઈ રહ્યું નથી. પણ 3-4 દિવસનું સરસ મજાનું આવું કાર્યક્રમ, જોકે બહુ બહાદુરીનું કામ છે, કોકને ખવડાવવું, કોકને આપી દેવું, પ્રોણાપાવાનું, ગુણ ગાવાનું, ગવરાવીને ગાવાનું, ઘોડે ચડવાનું, મૂચેતાનું, ખવડાવીને ખાવાનું, સુરવીરતાનું, પ્રભુ બજાનું, વીર થવાનું, મહારથી વિત વાવરવાનું, રણ ચડવાનું, નામર્દોનું કામ નથી. કર ધર તલવારમ, કમર કટારમ, ધનુકર ધારમ, ઢંકારમ, બંદૂક બહારમ, મારા મારા મહાકારમ, હોકારમ, નરકઈના દારમ, કરત પોકારમ, મૂક ઉચ્ચારણ નામ નથી. વિત વાવરવાનું, રણ ચડવાનું, નામર્દોનું કામ નથી. ઉદ્ધત નર એવા કરે ન સેવા, હલકા એવા જડ જેવા, જન્મે દુઃખ દેવા, લાભ ન લેવા, મળે ન મેવા, માગેવા, કઈ પિંગળ એવા, પાપ કરે એવા, અંત મરેવા, ખૂબ મતી વિત વાવરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી. નથી રૂપિયો વાપરી એકાતો. આપણે કહેવાય લગ્ન તમે છોકરાના કે કરી નાખ્યા ને 2 વર્ષ પહેલા, કે કંકોત્રી જ નહોતી, તો કે આર્ય સમાજમાં રાખ્યું હતું. હા, એ વાત નથી. ઘણા પાસે છે ને વપરાતું નથી. એક ભાઈ એટલો લોભી, એટલો લોભી, તેને અંદરથી એમ થઈ ગયું કે મારી કરતા દુનિયામાં કોઈ મોટો લોભી જ નહીં હોય. પેપરમાં જાહેરાત આપી કે મારા કરતા કોઈ મોટો લોભી હોય ને તો મને કહેજો, મારા એને ઇનામ આપવું છે. પેપરમાં જાહેરાત ગઈ બાજુના ગામમાં, અને બાજુના ગામમાં એક ભાઈ વાંચ્યું કે ઓહો, મારા કરતા કોઈ મોટો લોભી હોય તો મને આવીને મળે, એવી જાહેરાત આપી છે. એની કરતા હું મોટો લોભી છું કે મારે એને મળવા જવું છે, મળવા જવું છે ને ખાલી હાથે નથી જવું. એ કાગળમાં દોરેલું સફરજન લઈને ગયો.
ત્યાં જઈને બારણું ઠપકાર્યું તો લોભી બાર ગામ ગયેલો અને છોકરો હતો. એ કે તારા બાપાએ જાહેરાત આપી છે, બહુ મોટા લોભી છે, એની કરતાં કોઈ મોટો લોભી હોય તો મને મળે એવી જાહેરાત આપી છે. એ કે હા, એની કરતાં એ કે હું મોટો લોભી. ક્યાં ગયા? એ કે બાજુના ગામમાં. એ કે હાલે શું છે? કાગળમાં દોરેલું સફરજન, તારા બાપુજી આવે એટલે આપી દેજે. તો લોભીનો છોકરો કે આને ખાલી હાથે કેમ જવા દેવો? એણે આમ કરીને આમ આપ્યું, હાલ્યો. એ કે આ શું આમ કરીને આમ? એ કે મોસંબી છે, લેતા જાઓ. આટલી વાતચીત હાલે ને તો લોભી બાર ગામ ગયો તો એ આવી ગયો. એણે કીધું કે શું આ વાતચીત હાલે છે? કે તમારા કરતાં મોટા લોભી છે, તમને મળવા માટે આવ્યા છે અને કાગળમાં દોરેલું સફરજન લાવ્યા છે, જો તમને આપ્યું. એ પછી કે તે કાંઈ સામું એને આપ્યું? કે હા, મેં આમ કરીને આમ મોસંબી આપી. તો લોભી એને છોકરાને એક લાફો નાખ્યો. એ કે આપી તે પછી આવડી કપાય ને આવડી મોટી હું કામ આપી? આ કાંઈ નવું છે કે નહીં? તો તાળે પાડો ને શું તમે તે? હા, એટલે કઠણ છે વાપરો. દુનિયામાં ઘણી વસ્તુ કઠણ છે. સાંભળો, કઠણમાં કઠણ શું? તો કે કાંકરેજી બળદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દરદ કઠણ, ચડ્યા વગરના અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ, હીરાવાળાના ઉપાડ કઠણ, હેમાલાની ટાટ કઠણ, કહાઈની વાટ કઠણ, ઉદયની દાટ કઠણ, મકોડાનું મોઢું કઠણ, ચામડાનું જોડું કઠણ, વિફરેલું ટોળું કઠણ, કાઠિયાવાડી ઘોડું કઠણ, કોબીની ભાજી કઠણ, જુગારની બાજી કઠણ અને ચસકી ગયેલા માજી કઠણ. અમારે ગઢડા ગોપીનાથજી મહારાજનું મંદિર છે ને, તો ત્યાં હું પ્રદક્ષિણા ફરતો હતો. એક માજી મારી પાસે મને કે લે બટા કાજુ બદામ ખા, એટલે મેં મોઢામાં નાખ્યા. બે પ્રદક્ષિણા ફરીને વળી આવ્યો ને મને કે લે બટા કાજુ બદામ ખા, એટલે મેં મોઢામાં નાખ્યા. ત્રીજી વાર વળી પાછા આવ્યા, મને કે લે બટા કાજુ બદામ ખા, એટલે મેં કીધું માં ક્યારના તમે મને આપો છો, તમે ખાતા હો? મને કે બટા મને ભાવે બહુ, મોઢામાં નાખું દાંત નહીં સગળીને તને આપું. એક માજી તો એને દાદાને લઈને પાનના ગલ્લે ગયા હો. તો ગલ્લાવાળો કે માજી દાદાને લઈને આયા શું કામ આવે? કે પેપરમાં જાહેરાત નહોતી, તમારા આધારને પાન સાથે લિંક કરો. આ લાંબી વાતનો પડાઈ ગયો હતો. અને સરકારમાંથી એટલા હમણે સાગરભાઈ કાયદા નવા નવા આવે છે. ઘરમાં 8 સભ્ય હોય ને, એક તો સચિવાલયમાં જ રહે છે, સરકારી ખાતામાં તે આધાર કાર્ડ લિંક કરો, પાન કાર્ડ લિંક કરો. એક ભાઈ મને કે 84 લાખ અવતારમાંથી માણસનો અવતાર આપણને શું કામ મળે છે? કીધું આધાર કાર્ડ લિંક કરવા. અને એક સિટીમાંથી આખલો અને કચેરીમાંથી દાખલો કઢાવવો, બહુ અઘરો છે હો. એટલે કોબીની ભાજી કઠણ, જુગારની બાજી કઠણ, ચસકી ગયેલા માજી કઠણ. એથી આગળ તો કે યુપીની બંડી કઠણ, કલકત્તાની મંડી કઠણ, રાજસ્થાનની રણચંડી કઠણ, ઊંટની ચાલ કઠણ, કાચબાની ઢાલ કઠણ, કઠોળમાં વાલ કઠણ, શ્રીફળની ચાલ કઠણ, બે નંબરનો માલ કઠણ. એથી આગળ તો કે ખાખીનો થેલો કઠણ, ટપાલીનો મેલો કઠણ, ઉત્તરનું ડિમોલેશન કઠણ, પૂર્વનું જનલેશન કઠણ, પશ્ચિમનું પોપ્યુલેશન કઠણ, મુંબઈમાં માળો કઠણ, આ સુરતની ગાળો કઠણ, બરોડાનો ચાળો કઠણ, ઘરમાં રાખવો હાળો કઠણ, અમદાવાદનો રિક્ષા વાળો કઠણ, મહેસાણામાં ફાળો કઠણ, સાચું બોલીને જીવવું કઠણ, ગુરુ જ્ઞાનની ઉક્તિ કઠણ, સંતોષ વગરની તૃપ્તિ કઠણ અને સદગુરુ વગરની મુક્તિ કઠણ ભલામણ. અને એમાં લગ્ન ગાળો જો હાલે છે. હા, ચારે કોર એટલી બાટી બોલે. અમારે હું શુકન શ્રીમાં રહીને સામે અક્ષર ફાર્મ છે, અક્ષર ફાર્મના ગેટે એક વરઘોડો આવ્યો અને અંદર એન્ટ્રી કરવાની તૈયારી ને ઓલા ઢોલવાળાએ બહુ સારી બહાટી બોલાવી. તો વરરાજાના ફુવા મળ્યા ઠેકડા મારવા, 2-2 ફૂટના ઠેકડા મારે, 3-3 ફૂટના ઠેકડા મારે, ને 4-4 ફૂટના મળ્યા ઠેકડા મારવા. મેં વરરાજાના ફુવાને કીધું એટલી બધી તમને મજા આવે છે? તો કે એવું કાંઈ નથી ભાઈ, આ વાડીમાંથી ઉંદરડી આવીને લેંઘામ ચડી. આ જનાવર અંદર ગીર્યું તો બહાર કાઢવું કે નહીં? અને અત્યારે તમે જોવો કેટલી બધી આ વરરાજાના ફુવા બધા ઓલપા બેઠા લાગે, ત્યાં કાંઈ ઉંદરડી બુંદડી નથી ને ભાઈ? ફુવા બધા આઈસ્ક્રીમ ખાય છે. વાહ ભાઈ વાહ, એકવાર આ બધા ફુવાને જોરદાર તાળીથી વધાવો ભાઈ. હા, મહેમાનો આપણી શોભા છે, એમાં પાછા તમે બાલ્કનીમાં બેહેલા છે. વાહ તમારી મહેમાન ગતિ. હા, કાંઈ ન ઘટે, એક રિહાણા નથી ને? હે, રિહા એવા ગોતા જ નથી. વાહ ભાઈ વાહ, તમારી ગોતણને એકવાર જોરદાર તાળીથી વધાવો. હવે એને હું પૂછીશ કે તમારે કેમનું છે? બે ત્રણ તો મને એમ લાગે હિબકા ભરવા મળશે. એક ફુવાના તો આઈસ્ક્રીમ શોખ થાવ તો બહાર આવ્યો. વાહ ભાઈ વાહ, એટલે આઈસ્ક્રીમ ફેરવી ફેરવ જ કરજો હો તમ તાર. સંજયભાઈ બહુ સારું આયોજન કર્યું છે, એકવાર વળી જોરદાર તાળીથી વધાવો ભાઈ. હા, કેવી સારી સિસ્ટમ તમે જોવો, લબાજબા રોશની, આવા સરસ મજાના સાઉન્ડ. અને હું તો કાલે અસ્મિતાબેન એ જ કહેતો હતો, મેં કીધું તમે આ 2 કલાકે તમે મેચિંગ બધા ફેરવી નાખો છો, પણ મેં કીધું આ ઘૂંઘટનો કમાલ છે આ બધો. આ ઘરની ઘંટી ગમે તે ઢોકળા ભરીને ખાય.
હા, મારે કપડાં મેચિંગ કરવા છે. હા, મેં કીધું જીબડા મેચિંગનું કંઈક કરો હવે, કપડાં મેચિંગ કરવાનો કાંઈ ને. એટલે આને જ કહેતો, આમ બધાની વાત છે જનરલ. હા, મેં એક એ જોયું, બધા લગભગ ઘરે બધા બહેનો વાળ સીધા કરાવે, ઘરે કોઈ સીધું નથી રહેતું. અને એક બ્યુટી પાર્લર નીકળ્યું છે ભાઈ. અને જો બ્યુટી પાર્લર મારે મને કોઈ વાંધો નથી, પણ લ્યુના હોય ને લ્યુના ગમે એટલો ગાભ અમારો બુલેટ ન થાય. તાળી પાડો, તાળી પાડો. આ પણ
ફંટી ગાડીને
પિત્તળની સમસીને કઈ પિત્તામૃત ગમે એટલી ગહો તો કે હોનાની થોડી થાય, ન થાય. તમારો આવશે હો હમણાં ઘડીક રહીને. હમણાં તો એક બ્યુટી પાર્લર બહાર સાહેબ બોર્ડ લખેલું, સત્યમ છુપમ દિખમ સુંદરમ. એટલે બોલો, એક ભાઈ તને ઘરે આવ્યા ને કે તાર મમ્મી કઈ પાસે ગયા છે કે ઈશ્વરીય રચના છેડછાડ કેન્દ્રમાં. તો એને એમ કે કાંઈક એવું યોગાસનનું નવું નીકળ્યું છે કેન્દ્ર બેન્દ્ર, ઈશ્વરીય રચના છેડછાડ કેન્દ્ર. એટલે બોલો. અને અમુક અમુક તો પાર્લર એવા છે, એવા તૈયાર કરે, એવા તૈયાર કરે, 108 મહિનાનું છોકરું હોય ને તૈયાર થઈને આવે ને તો છોકરું ઓળખતું નથી, મમ્મી મમ્મી ઈ જ છે. આ ભૂતી બાવો થઈ ગયો. અને માળા વાટા પ્લાસ્ટર કરીને એવું અડાડી દેશે, ઘેરે આવીને કે મેકઅપ ધોયો પછી બહુ રોયો. જેના લોકડાઉનમાં લગ્ન થઈ ગયા હતા ને ફાવી ગયા, જેવું હતું એવું જ મળ્યું. અને આખા લોકડાઉન લાગુ થયું ને તે આખા ભારતની અંદર જો હવ પેલા મોર બોલ્યા હોય ને તમારા સુકનશ્રીમાં હું તાવ પડી ગયા હો. એમાં એમાં બધા નક્કી કર્યું, 22 દિવસનું લોકડાઉન પૂરું થયું ને બીજું 22 દિવસનું લાગ્યું ને સંજયભાઈ મેં કીધું આ લોકડાઉન પૂરું થાય મોદી સાહેબ કરતા નથી, હાલો આપણે બધા વાળ ટકો કરાવી નાખીએ. તે મેં વાળને બોલાવ્યો અને વાળ ટકો કરાવી નાખ્યા. પછી નીચે તો બેહાતો નહોતું, પાર્કિંગમાં ગાડી આવી જતી હતી. અગાસીમાં બેઠા અમે, અગાસીમાં પાછું ડિસ્ટન્સથી બેઠા આમ ગોળ રાઉન્ડ કરીને. તે ઉપરથી ડ્રોન નીકળ્યું, તે ડ્રોને ફોટો પાડ્યો. તે અમારા બધા માથામાં ટકા હતા ને ગ્રહમંડળ જેવો ફોટો આવ્યો. અમને 22 જણા લઈ ગયા. સારું છે આ બધા બીજા સભ્યો પાછા અમારા બીજા 22 ઘરે હતા, તમને જોડાવી ગયા. અદ્ભુત. હા, પણ લગ્ન ગાળાની હું તમને વાત કરતો, જો કે અત્યારે આ બહુ સારી સિસ્ટમ થઈ ગઈ.